સુપર
ચાર છસો ભરત ક્યાં ગયો અમારે? હા રહ્યો, બોલ. છસો પાકા પાંચસો પાંચસો બે હજાર બસો બાવન સાઠ સિત્તેર પંચોતેર સાઠ સિત્તેર પંચોતેર એંશી છેતાળીસ.
બીજા સુપર જ આવે. ધનજીભાઈ વેલાભાઈ સાણંદલી. હા, હાલ ભાઈ સુપર માલો.
કેટલા થયા? છેતાલીસ સાઠ છેતાલીસ સાઠ
લઈ લે, ખોટું હોય.
સિત્તેર સિત્તેર એસી નેવું છેતાલીસ નેવું છેતાલીસો ને એકાસી માં ત્રીજી કરો.
હા, અરે હું આગળ આવ્યો હાલ. સો હાલ સારું છે. જો કાળુભાઈ આમાં ઉપર એક બે કાપ મારેલી છે, એક કઈ કિલો નબળું ન આવે એની જવાબદારી.
સારું છે, હવા જરાય નથી.
હા, બે વકલ હતા ને એટલે કાપ મારી દીધી છે.
પિસ્તાળીસ સો પાંચ દસ પાંચ સાત નવ દસ અગિયાર બાર પંદર અઢાર
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
પિસ્તાળીસ ચુમ્માલીસ પિસ્તાળીસ રમા પિસ્તાળીસ માં છે ભાઈ પિસ્તાળીસ.
હલો રમેશ કાકા,
લેવું હોય ઘડી કામ આમ ઘડી જાય ગયો ગમે ત્યાં. ખાલી પિસ્તાળીસ છે બાબુલાલ.
હર્ષભાઈ
પિસ્તાળીસ બે હજાર અઢાર બાર ચૌદ અઢાર અઢાર
એ અલ્પા ખાસા ઉડી જાય.
પિસ્તાલીસ અઢાર મંગળા સુખના નાથ. એમાં લઈ હોય આમ આગળ લો આપણે.
છેતાલીસ એકાસી હાલો ની કાકા સુડતાલીસ દસ વીસ સુડતાલીસ વીસ ત્રીસ ચાલીસ.
બે હજાર ચાર બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ બત્રીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ સત્તાવન અઠ્ઠાવન પચાસ બાવન સાઠ બાય સિત્તેર પંચોતેર એંસી પંચાસી નેવું નેવું એના નેવું એકાણું એકાણું બાણું એકાણું એબીસી
મારા અહીંયા સુપર. એ હાલ મોટું હાલ ભાઈ.
અરે બસ કાકા લેવો.
ચાલીસ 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 પચાસ હરીસન પિસ્તાલીસ પચાસ પિસ્તાલીસો ને એકતાલીસ માં જગન્નાથ.
કાંઈ વાંધો નહીં, આજ કાંઈ અમે વેચાય એટલું જ વેચવાનું.
સિત્તેર પંચોતેર એંસી પંચાસી છેતાળીસ બે હજાર ચાર બાર ચૌદ અઢાર વીસ બાવીસ ત્રેવીસ ચોત્રીસ ચાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાળીસ ચુમ્માલીસ છેતાલીસ
પચાસ સાઠ સિત્તેર એસી નેવું ચુમ્માલીસ બે છૂટા હો.
છ છેતાલીસ, આઠ છેતાલીસ.
હા છોટા હો, આપડે તો છોટા
દસ ચુમ્માલીસ થયા ભાઈ. દસ વીસ ત્રીસ ચાલીસ ચુમ્માલીસ ચાલીસ ચુમ્માલીસો ને એકત્રીસ માં પટેલ છે.
છે તમ તારે બત્તી સિવાય કાંઈ એમ નહીં.
હુકા હુકા
આવશે. હા, ઊભો
પિસ્તાળીસમાં ચુમ્માલીસમાં તેતાળીસમાં
એમાં કાંઈ તમ તારે નહીં.
તેતાળીસ છે. રાખો ના બે હજાર પચીસ ચુમ્માળીસ ચુમ્માળીસ
કાળુભાઈ કાનજીભાઈ પિસ્તાલીસ રમેશભાઈ, એક જ દારૂ તમ તારે લઈ ઘસારો ચીજ છે.
ચુમ્માળીસ ચાલીસ ચુમ્માળીસ અડતાલીસ પચાસ બાવન સાઠ સિત્તેર સાઠ ચુમ્માળીસ સાઠ સાઠ સિત્તેર એંસી એકાશી એકાવન બાવન પિસ્તાળીસ એક બે ત્રણ ચાર પાંચ આઠ આઠ.
એસી, નેવું, સુડતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, સુડતાલીસ, ચાલીસ, સુડતાલીસો ને એકત્રીસમાં મધુરમ કરો.
સુડતાલીસો એકત્રીસ.
ત્રેપન ત્રેપન સો એક બે ત્રણ ચાર પાંચ દસ ત્રેપન દસ ત્રેપન દસ અગિયાર બાર તેર પંદર અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ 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 તેત્રીસ બત્રીસ આડત્રીસ ચાલીસ બેતાલીસ પચાસ પંચાવન આઠ પંચાવન પંચોતેર એંસી બાણું નવ્વાણું બાણું એબીસી.
પિસ્તાલીસ,
કૌશલ કૌશલ
દસ, વીસ, ત્રીસ, પિસ્તાલીસ ચાલીસ, પચાસ,
જીરું હોય ને નાખ ને એટલે હવે શું કરવું હે? જવા દેવું. દેવે ના. આ આવ્યો. નાખ ને કાલને પૈસા તો આમ નથી આવું જોઈએ.
સાઠ, પિસ્તાલીસ, સાઠ, પિસ્તાલીસો ને એકાવનમાં વિધિ કરો.
પિસ્તાલીસો એકાવનમાં વીડી. સુડતાલીસ એક અગિયાર એકવીસ
સુડતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સુડતાલીસ, સાઠ, સુડતાલીસ એકાવનમાં મધુરમ કરજો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરુના ભાવની વાત કરીએ તો વાંકાનેર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને અડતાલીસો તેર સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને ચાર હજાર નવસો પચીસ સુધી બોલાયા હતા. જામખંભાળિયા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો પચાસથી લઈને ચાર હજાર નવસો પચાસ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજારથી લઈને પાંચ હજાર સુધી બોલાયા હતા. તેમજ ઊંઝાની વાત કરીએ તો ઊંઝા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને પાંચ હજાર નવસો સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસો પચીસથી લઈને છેતાલીસો સુધી બોલાયા હતા. રાપર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસો એકથી લઈને ચાર હજાર નવસો સુધી બોલાયા હતા. તેમજ રાજકોટ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસો પંચોતેરથી લઈને અડતાલીસો સાઠ સુધી બોલાયા હતા. jasdan માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને પાંચ હજાર સુધી બોલાયા હતા. અંજાર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને છેતાલીસો ત્રીસ સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને પિસ્તાલીસો પચાસ સુધી બોલાયા હતા. દશાડા પાટડી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને અડતાલીસો સાઠ સુધી બોલાયા હતા. તેમજ રાજુલા માર્કેટ યાર્ડની વાત કરીએ તો રાજુલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસોથી લઈને સુડતાલીસો પચાસ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસોથી લઈને છેતાલીસો પચાસ સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસોથી લઈને બેતાલીસો સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસો પચાસથી લઈને અડતાલીસો અડસઠ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ બેતાલીસો પાંત્રીસથી લઈને છેતાલીસો ત્રીસ સુધી બોલાયા હતા. થરાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજારથી લઈને અડતાલીસો સુધી બોલાયા હતા. તેમજ ગોંડલની વાત કરીએ તો ગોંડલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસો એકથી લઈને પાંચ હજાર એકત્રીસ સુધી બોલાયા હતા. ભાભર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને પિસ્તાલીસો સુધી બોલાયા હતા. કાલાવડ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પાંત્રીસોથી લઈને છેતાલીસો એંસી સુધી બોલાયા હતા. તેમજ ધાનેરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ છેતાલીસોથી લઈને છેતાલીસો સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ત્રણ હજાર નવસો પચીસથી લઈને તેતાલીસો એકતાલીસ સુધી બોલાયા હતા. ડીસા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને એકતાલીસો સુધી બોલાયા હતા. ધ્રોલ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ એકતાલીસોથી લઈને છેતાલીસો પંચોતેર સુધી બોલાયા હતા. તેમજ બોટાદની વાત કરીએ તો બોટાદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ તેતાલીસોથી લઈને પાંચ હજાર સુધી બોલાયા હતા. સમી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને સુડતાલીસો સાઠ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ અઢારસો પચીસથી લઈને છેતાલીસો વીસ સુધી બોલાયા હતા. ધારી માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર એકથી લઈને ચાર હજાર એક સુધી બોલાયા હતા. તેમજ હળવદની વાત કરીએ તો હળવદ માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચુમ્માલીસોથી લઈને ચાર હજાર નવસો પાસઠ સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ પિસ્તાલીસો સોળથી લઈને ચાર હજાર નવસો છેતાલીસ સુધી બોલાયા હતા. તેમજ બાબરાની વાત કરીએ તો બાબરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ ચાર હજાર ચાલીસથી લઈને સુડતાલીસો સુધી બોલાયા હતા. થરા માર્કેટ યાર્ડમાં જીરુના ભાવ સાડત્રીસો એકાવનથી લઈને ચાર હજાર અગિયાર સુધી બોલાયા હતા. તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.